દિલ્હીમાં કહી શકાય છે કે ભાજપની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. લોકસભા ચૂંટણી માટે ભાજપ પ્રથમવાર આ પ્રકારે નામોને જાહેર કર્યા છે. પ્રથમ યાદીમાં સૌથી વધુ ઉમેદવારોને જાહેર કરવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે,
દેવેન્દ્રસિંહ ભોલે.
જેમને જણાવશો કે કયા કયા ઉમેદવારો. મહત્વનું છે કે ભરૂચથી મનસુખ માંડવિયાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. કહી શકાય છે કે આ પ્રકારે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જ્યાં અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા નવા ઉમેદવાર બન્યા છે. મહત્વનું છે કે ભાજપના ચૂંટણી માટે ભાજપ પ્રથમ યાદીને જાહેર કરી છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે હિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
જે ચોક્કસ ગુજરાતની વાત કરવામાં આવે તો લોકસભા માટે ભાજપના ઉમેદવારોની એક પ્રથમ યાદી છે તે જાહેર થઈ ગઈ છે. સોળ રાજ્યોની એકસો પંચાણું સીટના ઉમેદવારનું આજે એલાન કરવામાં આવ્યું છે. ચોત્રીસ કેન્દ્રીય મંત્રીઓને પણ આ ટિકિટ આપવાની વાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, લોકસભાના સ્પીકર ઓમ બિરલા સહિતના નામોની જાહેરાત થઈ ગઈ છે. અઠ્યાવીસ મહિલા આગેવાનોને પણ ટિકિટ આપવામાં આવી છે. લગભગ વાત કરીએ તો ઉત્તર પ્રદેશના એકાવન, બંગાળના વીસ, મધ્યપ્રદેશના ચોવીસ, ગુજરાતના પંદર, રાજસ્થાનના પંદર, કેરળના બાર, તેલંગાનાના નવ, આસામના અગિયાર, ઝારખંડ અને છત્તીસગઢના અગિયાર અગિયાર સહિત દિલ્હીના પાંચ સહિત એકસો પંચાણું નામોની પ્રથમ યાદીમાં જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના જે પંદર લોકસભા સીટો છે તેની જાહેરાત કરી છે. કચ્છમાંથી વિનોદ ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી, પાટણમાં ભરતસિંહ ડાભી, ગાંધીનગરમાં અમિત શાહ, અમદાવાદ પશ્ચિમમાંથી જે કિરીટ સોલંકી હતા તેમના સ્થાને દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા, પોરબંદરમાં મનસુખ માંડવિયા, જામનગરમાં પૂનમબેન માડમ, આણંદમાં મિતેશભાઈ પટેલ, ખેડામાં દેવુસિંહ ચૌહાણ, પંચમહાલમાં રાજપાલસિંહ જાદવ, દાહોદમાં જસવંતસિંહ ભાભોર, ભરૂચમાં મનસુખ વસાવા, બારડોલીમાં પ્રભુભાઈ વસાવા અને નવસારીમાં સી આર પાટીલ નામોની જાહેરાત કરવામાં આવી છે. તથા ગુજરાતની અન્ય અગિયાર બેઠકોના ઉમેદવારોના નામને એકાદ સપ્તાહમાં થાય તેવી પણ શક્યતા છે. સૌરાષ્ટ્રની ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર અને જુનાગઢની સીટોના ઉમેદવારોનું નામ જો બાકી છે તે લગભગ આવતા અઠવાડિયે થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવામાં આવી છે. એટલે બીજી રીતે ભાજપની યાદી પર તેમાં અન્ય નામો આવે તેવી સંભાવનાઓ છે.
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે કયા નામોને રિપીટ કરવામાં આવ્યા છે?
હાલ તો વાત કરવામાં આવે તો જે પહેલી જે પંદર સીટોની જાહેરાત કરવામાં આવી છે એમાં મોટાભાગના જે નેતાઓ છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. લગભગ જો બનાસકાંઠાની વાત કરવામાં આવે તો રેખાબેન ચૌધરી ટિકિટ આપવામાં આવી છે, એ પ્રથમવાર લડશે. ત્યારે અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે, મકવાણાને પણ પહેલી વખત ટિકિટ આપવામાં આવી છે, તે પણ પહેલી વાર લડશે. જે લગભગ આશરે પાંચ જેટલી જે બેઠકો છે તે કહી શકાય બનાસકાંઠા ઉપર પરબતભાઈ પટેલને ટિકિટ આપવામાં આવતી હતી, એની જગ્યાએ રેખાબેન ચૌધરીને આપવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમમાં જે કિરીટ સોલંકીને આપવામાં આવતી હતી તેની જગ્યાએ દિનેશ મકવાણાને આપવામાં આવી છે. એટલે લગભગ ચારેક જેવા જે નામો છે તેમને રિપીટ નહીં કરવામાં આવે. બાકી જે પહેલી યાદીમાં જે તમામ જે મોટા નેતાઓ છે તેમને રિપીટ કરવામાં આવે છે. એટલે હજુ બીજી જે સીટો બાકી રહી છે તેમાં મોટા ભાગના નવા નામો આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે કયા એવા નામો છે જેમના પત્તા કપાઈ ગયા હોય તેવું લાગે છે?
મેં તમને હમણાં જ પહેલા જણાવ્યું કે બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીની ટિકિટ આપવામાં આવી છે, ત્યાંથી પરબતભાઈ પટેલ હતા એમને કાપવામાં આવ્યા છે અને રેખાબેન ચૌધરીની ટિકિટ આપવામાં આવી છે. તેવી જ રીતે અમદાવાદ પશ્ચિમમાંથી કિરીટ સોલંકીને કાપવામાં આવે છે અને દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતે જે જીતી શકે એવા ઉમેદવારો ન હતા અને જે અથવા વધુ ઉંમરવાળા હતા, પરબત પટેલનું નામ કહીએ તો વધુ ઉંમરવાળા હતા, તેને લઈને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કોકનો અસંતોષ જણાતો હોય તો પણ ટિકિટ આપવામાં આવતી છે. ભાજપના જે સમીકરણો છે, રાજકીય સમીકરણો તમામ પ્રકારે જોવામાં આવતા હોય છે, જ્ઞાતિના પણ સમીકરણો જોવામાં આવતા છે, વિસ્તારમાં જે તમામ પ્રકારના સમીકરણો ધ્યાને લઈ અને પછી ટિકિટ આપવામાં આવતી, એટલે ક્યાંક કોઈ ઉમેદવાર હારે એવો લાગે તેવું જોખમ ભારતીય જનતા પાર્ટી લે તેવું નથી, તેને લઈને ટિકિટ આપવામાં આવી છે. એટલે કહી શકાય કે જે બીજા જે નો રિપીટ થિયરીની વાત કરવામાં આવે તો હાલ જે પ્રથમ યાદીમાં એટલું મહત્વ નથી આપવામાં આવ્યું, પરંતુ જે બીજી યાદી આવશે તેમાં ચોક્કસ નો રિપીટને વધારે સ્થાન આપવામાં આવશે અને વધારે નામો કપાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે કહી શકાય કે કોન્ફરન્સને આધારે ભરૂચથી મનસુખ વસાવા નામની જાહેરાત કરાઈ છે. અનેક એવા જિલ્લાઓ છે જેમાં ઉમેદવારનું નામની જાહેરાત કરવામાં આવી છે. કહી શકાય છે કે દિલ્હીમાં આ પ્રકારે પ્રેસ કોન્ફરન્સ ભાજપ દ્વારા બોલાવવામાં આવી હતી, જ્યાં લોકસભા ચૂંટણી માટે ભાજપે યાદીને જાહેર કરી છે. પ્રથમ યાદીમાં કહી શકાય કે સૌથી વધુ ઉમેદવારોને જાહેર કરવામાં આવ્યા છે. અનેક એવા જિલ્લાઓ છે જેના જેના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. રાજકોટથી કહી શકાય કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ મળી ચૂકી છે. કહી શકાય કે અનેક એવા જિલ્લાઓ છે અને શહેરો છે કે જેમાં ઉમેદવારોના નામને જાહેરાત કરવામાં આવી ગઈ છે. મહત્વનું છે કે સી આર પાટીલ નવસારીથી ચૂંટણી લડશે તેવું પણ સામે આવી ચૂક્યું છે. કહી શકાય કે આ પ્રકારે પ્રેસ કોન્ફરન્સને આધારે ભાજપે ચૂંટણીલક્ષી કેટલીક ઉમેદવારોના નામને જાહેરાત કરી છે. મહત્વનું છે કે આ પ્રકારે નામોની જાહેરાત હવે થઈ ચૂકી છે અને આમ કહી શકાય મનસુખ માંડવિયા રાજકોટથી ચૂંટણી લડે તેવા એંધાણ સામે આવી ગયા છે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.